હા, પનીર ટીકા શાક બનાવે છે. શું છે પ્રાઇસ આની?
અને 80 રૂપિયાથી ચાલુ થાય.
80 રૂપિયામાં કેટલું આવે?
250 ગ્રામ.
શું બને છે અત્યારે?
ચાઇનીઝ ભેળ.
હા, ચાઇનીઝ ભેળ બનાવે છે. અત્યારે ઓફરમાં તમે આવશો એ ટાઈમ ઓફર દરમિયાન તો કોઈ બી તમે બે ડીશ બાય કરશો એટલે એક ડીશ ફ્રી મળશે. બે ચાઇનીઝ ભેળ લ્યો તો એક ચાઇનીઝ ભેળ ફ્રી. અત્યારે હાંડી બિરયાની બનાવે છે. મળશે. પેલા શું બનાવો અત્યારે?
મંચુરિયન.
ઓકે, અત્યારે મંચુરિયન ડ્રાય બનાવે છે.
મોબાઈલ લઈ લેજો આગળ.
હવે તમે આમાં આવતા.
મારું નામ છે યશ સંજયભાઈ ભેડા.
અને આપણા રેસ્ટોરન્ટનું શું છે નામ?
આપણે Raja Chinese Punjabi છે.
અને એક્ઝેક્ટ કઈ જગ્યાએ લોકેશન?
આપણે લોકેશન છે આપણે માધવ વિહાર, 40 ફૂટનો રોડ, સાધુ વાસવાણી કુંજ રોડની પાછળ, મા કોમ્પ્લેક્સની પાછળની સાઈડનો એરિયો આવે, Railnagar, Rajkot.
અત્યારે જો ડ્રાય મંચુરિયન બનાવે છે. આપણે કેટલી વસ્તુ ટોટલ મળે છે?
આપણે આ ચાઇનીઝ ભેળથી માંડીને ચાઇનીઝની બધી આઈટમ અને પંજાબીની પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે. આપણે ચાઇનીઝ ભેળ, પછી મંચુરિયન ડ્રાય, હાંડી બિરયાની છે, મંચુરિયન ફ્રાઈડ રાઈસ, આપણે બધી ચાઇનીઝની આઈટમ પણ મળી રહેશે.
અને સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે?
આપણે ચાઇનીઝ ભેળના સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 60 રૂપિયા ચાલુ થાય છે.
ઓકે.
મંચુરિયનના 80 રૂપિયા.
આ મંચુરિયનની શું પ્રાઇસ છે, ડ્રાય મંચુરિયન?
ડ્રાય મંચુરિયનની પ્રાઇસ છે 80 રૂપિયા આપણે.
ઓકે, અને એ સિવાય બીજી વસ્તુમાં આપણે જનરલી શું પ્રાઇસ છે બધા?
જનરલીમાં આપણે 60 રૂપિયા, 80 રૂપિયા એ જ પ્રાઇસ છે આપણે.
અને ઓફર તમે એક નવી લાવ્યા છો, એ શું છે અત્યારે?
હા, ઓફર આપણે છે 8 ઓગસ્ટથી આપણે 20 ઓગસ્ટ સુધી ઓફર છે.
8 ઓગસ્ટથી 20 ઓગસ્ટ.
આપણે બે ડીશ, બે ચાઇનીઝની ડીશ સાથે એક ચાઇનીઝની ડીશ ફ્રી.
ઓકે ઓકે
એમાં આપણે એ ચાઇનીઝ બે ચાઇનીઝ ભેળ લ્યો તો એક ચાઇનીઝ ભેળ ફ્રી છે, એ રીતે ઓફર છે.
ઓકે ઓકે, જે વસ્તુ તમે બાય કરો એ પ્રાઇસ રેન્જમાં બીજી એક વસ્તુ કોઈ બી ફ્રી મળે ને?
હા, એ રીતે
ચાઇનીઝ ભેળ લીધી હોય તો ચાઇનીઝ ભેળ બે સાથે એક ફ્રી મળી જાય.
એક ફ્રી. હા, બે મંચુરિયન ડ્રાય લીધા હોય તો એક મંચુરિયન ડ્રાય ફ્રી.
ઓકે, અને આપણે શું છે ટાઈમિંગ રેસ્ટોરન્ટનો?
રેસ્ટોરન્ટનો ટાઈમિંગ છે 6 વાગ્યાથી સુધી 12 વાગ્યા સુધી.
ઓકે, 6થી 12 સુધી તમને મળી જાય.
હા, ભૂલાઈ ગયું.
ઠીક છે, ઓકે.
હા.
શું બને છે અત્યારે?
ચાઇનીઝ ભેળ.
હા, ચાઇનીઝ ભેળ બનાવે છે. અત્યારે ઓફરમાં તમે આવશો એ ટાઈમ ઓફર દરમિયાન તો કોઈ બી તમે બે ડીશ બાય કરશો એટલે એક ડીશ ફ્રી મળશે. બે ચાઇનીઝ ભેળ લ્યો તો એક ચાઇનીઝ ભેળ ફ્રી.
અને પછી પંજાબી ચાઇનીઝ પંજાબીની આઈટમ.
હવે શું છે બનાવવા?
નૂડલ્સ.
નૂડલ્સ બનાવે છે.
હા, નૂડલ્સ.
હાંડી બિરયાની કરી નાખો. તમારો વોઇસ આવી આવશે. ખોલવા માટે રાખ્યું, કટકો કર્યો.
શું બનાવ પણ?
હવે શું બનાવો?
હાંડી બિરયાની.
હા, એટલે કટકો કરી નાખો એટલે આવે.
હાંડી.
અત્યારે હાંડી બિરયાની બનાવે છે. આ નોર્મલ પ્રાઇસમાં જ છે, ઓફર ચાઇનીઝ માટે છે. હાંડી બિરયાની તમને મળશે. હાંડી બિરયાની છે 80 રૂપિયા. આમાં રૂટીન પ્રાઇસ જ છે, ઓફર ચાઇનીઝ ડીશમાં જ ખાલી છે.
તો દેખાય જ છે, માથે નાખો.
આ પનીર ટીકા શાક બનાવે છે. શું છે પ્રાઇસ આની? 80 રૂપિયામાં કેટલું આવે? 80 રૂપિયામાં 250 ગ્રામ પનીર ટીકા સબ્જી. અને આ પણ અત્યારે રૂટીન પ્રાઇસમાં જ છે. ઓલી ધીરે ધીરે.
એ લોકો વાત કરતો મેં ગુણીબેન ને હું બધાને સમજાવતો હતો કે આ બોલે તો ખરી કે ગુંજન શીખડાવતો મેં આવી રીતે આપણે બોલવાનું, કેમ કે બીજે નાખવા જતા ને ગુણીબેન.
જો આવી રીતે મેન્યુ છે. ચાઇનીઝમાં 60 રૂપિયાથી શરૂ થાય છે ચાઇનીઝ ભેળ. એ સિવાય ડ્રાય મંચુરિયનના 80 રૂપિયા છે. બાકી બધી પ્રાઇસ આ રીતે છે. રાઈસ છે, નૂડલ્સ છે અને સૂપ છે. આ બધું મેનુ આવી રીતે છે. બાકી પનીર સબ્જીમાં પણ 250 ગ્રામના 80 રૂપિયાથી સ્ટાર્ટ થઈ છે. એમાં પનીરની વેરાયટી છે અને એ સિવાય વેજ સબ્જીમાં 70 રૂપિયાથી શરૂઆત થઈ છે અને બાકી બિરયાની છે.
ગરમ.
અને અહીંયા તમારે અગર જમવું હોય તો અંદર પણ વ્યવસ્થા છે ટેબલની. અહીંયા આરામથી તમે બેસીને પણ જમી શકો છો.